Dhoran 6 project pravruti book, પાના નમ્બર 26, project pravruti 9, my hero, આપણા હીરો. તમારી આજુબાજુમાં કેટલાક લોકો એવા હશે જેને ગામ કે શહેરના દરેક લોકો ઓળખતા હશે અને તેને માન પણ આપતા હશે. આવા લોકપ્રિય લોકોના નામ તમારી આજુબાજુમાંથી શોધો અને તેને લોકો શા માટે આટલું માન આપે છે, તેમણે લોકસેવાના કયા કયા કાર્યો કર્યા છે જેના કારણે લોકોમાં તેમનું માન છે. આવા લોકોમાં લોકનેતા, કલાકાર, અભિનેતા, સંગીતકાર, વ્યવસાયકાર, ચિત્રકાર, નાટ્યકાર કે તમારા ગામ કે ફળિયાના વ્યક્તિ પણ હોઈ શકે છે. તમારે અહીં તેવા વ્યક્તિઓ વિશે માહિતી મેળવી નોંધ કરો, એટલે કે નોંધ કરવાની છે એવું લખવું જોઈએ. ચાલો જોઈએ. એક ટેબલ છે, તેમાં આપણે માહિતી ભરવાની છે. જે વ્યક્તિનું નામ હોય તે આ વિભાગમાં લખવાનું છે કે આ વિસ્તારમાં તેણે કામ કર્યું છે અને તેઓના કરેલા કાર્યો જેથી તે લોકપ્રિય બન્યા છે તેની પણ આપણે માહિતી આપવાની છે. ચાલો જોઈએ. સૌથી પહેલું નામ છે જીતુભાઈ વાઘાણી. તમે ઓળખતા જ હશો, બરાબર છે? ભાવનગર વિસ્તાર છે, એનો કામનો વિસ્તાર છે. અમારી શાળામાં દર વર્ષે ઉત્તરાયણ પર્વ સમયે પતંગની વહેંચણી કરે છે. બીજી વ્યક્તિ છે મહેશભાઈ બેરડિયા, શાળા નંબર 63, ભાવનગર. દિવાળી પર માતા પિતા વગરની દીકરીઓને કપડાં લઈ આપે છે. પછી છે આરતીબેન ચંદારાણા, MSB 62, Bhavnagar. એનએમએમએસની તૈયારી કરતી દીકરીઓને પુસ્તક ખરીદીને આપે છે, જેથી દીકરીઓ છે એ પુસ્તકનો ખર્ચો ન કરી શકતી હોય તો પણ એનએમએમએસની સારી એવી તૈયારી કરી શકે અને પોતાની શિષ્યવૃત્તિ મેળવી શકે. ચોથા ક્રમે નામ લખ્યું છે સોનલબેન ચૌહાણ, શાળા નંબર 63, ભાવનગર. દીકરીઓને વિવિધ ગૃહ ઉદ્યોગ સંબંધી વિશેષ પ્રવૃત્તિઓ શીખવે છે. પાંચમી વ્યક્તિ છે આનંદભાઈ જાની, ભાવનગરના. વૃક્ષારોપણ કરવા માટે પોતાની જાતે ખાડા ખોદી આપે છે. વૃક્ષારોપણ તો સૌ કોઈ કરે, બરાબર છે? વૃક્ષો રોપવા સહેલા છે, પાણી પાવું સહેલું છે, ખાડો કરવો બહુ અઘરો છે. અને આનંદભાઈ જાની છે એ તમે કયો એટલા ખાડા ખોદી દે છે, જેમાં તમે સરળતાથી વૃક્ષારોપણ કરી શકો.
છઠ્ઠી વ્યક્તિ છે હર્ષદભાઈ જોશી, લોકવિજ્ઞાન કેન્દ્ર ભાવનગરના છે. તે શું કરે છે? વિવિધ વિજ્ઞાનની પ્રવૃત્તિઓ કરાવે છે અને પ્રોજેક્ટ બનાવવામાં મદદ કરે છે. પછી છે અશોકભાઈ પટેલ, તેનો વિસ્તાર છે ભાવનગર. એન્વાયરમેન્ટ એજ્યુકેશન પ્રોગ્રામ નિમિત્તે વિવિધ પ્રવૃત્તિઓ કરે છે અને આપણે તેમાં ઇન્વોલ્વ પણ થઈએ છીએ. પછી છે હિતેશભાઈ પટેલ, એમએસબી 63 કન્યા શાળા. રિસેસ દરમિયાન સંગીતમાં રસ ધરાવતી દીકરીઓને સંગીત શીખવે છે. હિતેશભાઈ પટેલ ખૂબ જ સંગીતના જાણકાર છે, અલગ અલગ વાદ્યો વગાડે છે અને દીકરીઓને રિસેસના સમયમાં કેશિયો, તબલા વગેરે શીખવે છે અને દીકરીઓ વર્ગખંડ ભરાઈ જાય એટલી સંખ્યામાં ભેગી થઈ અને સંગીત શીખતી હોય છે. અહીં મેં નમૂના રૂપે 8 નામ તમને લખ્યા છે, જેટલા લખીએ એટલા ઓછા છે. તમારે તમારી આજુબાજુના વિસ્તારમાંથી જે વ્યક્તિઓ તમને એવું લાગે કે આ વ્યક્તિઓ વિશેષ પ્રવૃત્તિ કરે છે તેના વિશે તમારે નોંધ કરવાની છે.